દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે આજે વાત કરીએ ઉકાઈ ડેમ વિભાગે પ્રક્રિયા શરૂ કરી છે. ડેમના પંદર દરવાજા ખોલી દેવાયા છે અને હાલ તાપી નદીમાં એક લાખ ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરાંત ઉકાઈ ડેમમાં ઉપરી વિસ્તારમાં જ્યારે ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે અને વધીને ત્રણ લાખ દસ હજાર ક્યુસેકથી પણ વધુ પાણીની આવક થઈ રહી છે, જેના કારણે ખાસ કહી શકાય કે ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે વિધાનમાં કહી શકાય વિભાગમાં પણ એક લાખ ચોરાણું હજાર ક્યુસેક પાણીના નિકાલ માટે ગેટની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે અને હાલમાં પંદર ગેટ ખોલીને એક લાખ ચોરાણું હજાર ક્યુસેક જેટલા પાણીનો નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે. તાપી નદીમાં પણ વાત કરીએ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી નદીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. તાપી જિલ્લા તંત્ર દ્વારા ખાસ તાપી નજીકના નદી છે તેમાં ગામોમાં એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને હાલમાં ઉકાઈ ડેમમાં પાણીના સ્તરમાં ખાસ વધારો થયો છે. ઉપરાંત વાત કરીએ તો રૂરલ લેવલ છે તે પણ વટાવી તે ગયું છે, જેના કારણે ડેમમાં પાણીની આવક છે તે વધવાને કારણે ડેમમાં પાણીના સ્તરને જાળવી રાખવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવશે. જે પ્રકારની આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારનો કહી શકાય ખૂબ જ ક્રૂર અને કહી શકાય ડરાવનું જે સ્વરૂપ છે તે આ નદીએ લીધું છે. ડેમમાંથી લગભગ એક લાખ ચોરાણું હજાર કરતાં પણ વધારે ક્યુસેકનું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને પાણી જ્યાં છોડવામાં આવી રહ્યું છે તે નદીઓ પણ ખાસ કહી શકાય હિંસક સ્વરૂપ છે તે ધારણ કર્યું છે, રૌદ્ર રૂપ તેને ધારણ કર્યું છે, જેના કારણે નદીના કારણે પણ નદીમાંથી પાણી ગામોમાં જઈ રહ્યા છે, લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે. ખાસ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો ઉકાઈ ડેમના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડેમના જે કહી શકાય મેનેજમેન્ટ દ્વારા પણ ખાસ પંદર જેટલા દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. જે સપાટી છે તેમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે એક લાખ કહી શકાય એક લાખ કરતાં પણ વધારે એક લાખ ચોરાણું હજાર કહી શકાય તેના કરતાં પણ વધારે ક્યુસેક પાણી છે તે છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાં પાણીની સપાટી સતત વધતી હોય જેના કારણે ખાસ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને પાણી છોડતા નદીઓએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે.
दक्षिण गुजरात की जीवन धारा समान उकाई बांध के ऊपरी क्षेत्र में भारी बारिश की वजह से उकाई बांध में लगातार पानी की बढ़ोतरी हो रही है, जिसकी वजह से उकाई बांध के डिपार्टमेंट की डिपार्टमेंट के द्वारा गेट ऑपरेशन की प्रक्रिया भी शुरू कर कर दी गई है। आप दृश्य में देख रहे हैं उकाई बांध के पंद्रह गेट ओपन करके हाल एक लाख चौरानवे हजार क्यूसेक से ज्यादा पानी तापी नदी में छोड़ा जा रहा है, जिसकी वजह से तापी नदी नदी ने भी हाल रौद्र स्वरूप धारण किया है। तापी नदी के जो तट के जो गांव है उनको भी हाल तंत्र ने अलर्ट कर किया है और नदी के पास ना जाने के लिए फरमान भी जारी किया गया है। हाल उकाई बांध में तीन लाख क्यूसेक से ज्यादा पानी की आवक आवक हो रही है, जिसकी वजह से उकाई बांध के जो जल स्तर है उसमें लगातार बढ़ोतरी हो रही है और जैसे जैसे बांध पानी की जैसे जैसे इनफ्लो हो रहा है वैसे वैसे ही उकाई बांध डिपार्टमेंट की तरफ से उकाई बांध से आउटफ्लो की, की प्रक्रिया लगातार जारी रखी जा रही है। जैसे जैसे इनफ्लो होगा वैसे ही आउटफ्लो की प्रक्रिया उकाई बांध करता।